નમસ્કાર દર્શક મિત્રો, નવી શરૂઆત એટલે ન્યૂ ગુજરાત. ન્યૂ ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું માયા સોનછાત્રા. આજે આપણે આવ્યા છે રાજકોટના જે જલારામ ચેરિટેબલ ટ્રસ્ટ છે, જે મનુભાઈ જોબનપુત્રા ચલાવે છે અને એનો એક ગ્રુપ છે જે લેડીઝ છે અને જેન્ટ્સ છે. લેડીઝ દ્વારા સારી કેવી એ સેવાકીય પ્રવૃત્તિ આપે છે. તો આપણે આજે જે બાળકોને જમાડે છે, પ્રસાદી લેવડાવે છે અને દિલથી પ્રસાદ લેવડાવે છે. જેમ કહેવાય કે છે કે જલારામ બાપા ખુદ સાક્ષાત અહીં આવી અને વીરબાઈ અને જલારામ બાપા અહીં આવીને પ્રસાદ લેવડાવતા હોય એવો અનુભવ થાય છે. તો ચાલો આપણે જાણીએ, મનુભાઈ જોબનપુત્રા સાથે વાતચીત કરીએ અને જલારામ બાપાના પરચા જાણીએ. જય જલારામ.
પુત્રા, આ એક અમારી જવાબદારી છે. જલારામ માનવ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ બહેનો હલાવે છે અને એક રાજેશ્વરીબેન પાટડિયા છે, રઘુવંશીની બે ત્રણ દીકરીઓ છે, આ બધું હલાવે છે. ખર્ચો તમામ આજની લગી અમે પૂરો પાડી છે, પણ હવે આ વધતું જાય છે એટલે અમારી એ વિચાર છે કે કોઈ પણ દાતા આવે અને આગળ આવે. અમારે તો અન્નક્ષેત્ર દર અઠવાડિયે ચાલુ કરવાનો વિચાર છે.
તો તમે અત્યારે કઈ રીતે ચલાવો છો?
દર પૂનમે બસો અઢીસો બાળકો, વૃદ્ધો થઈને કુલ ત્રણસો સાડા ત્રણસો માણસો પ્રસાદ લે દર પૂનમે છ થી રાતના દસ.
દર અને પ્રસાદીમાં શું લેવડાવો છો તમે?
પ્રસાદીમાં લાઈવ બુંદી ગાંઠિયા, કઢી ખીચડી, રસાવાળું બટેટાનું શાક, સંભારો, આવું બધું અમે લેવડાવીએ છીએ પ્રસાદમાં. જલારામ બાપાનો પ્રસાદ.
તો આગળ આપણી પ્રવૃત્તિ છે એ વધારવા માંગો છો તમે?
ખૂબ ખૂબ આગળ વધવા માંગશે. બહેનો પણ બહુ ઉત્સાહી છે. આજ તમે આવ્યા એ પણ અમને ખૂબ આનંદ થયો છે બેન, અમને બહુ આનંદ આવશે અને હવે અમારું આ ગ્રુપ બધું આગળ આવવા માગે છે.
તો આપણે જાણીએ છીએ કે જે એક લેડીઝ છે એની બી અને બીજા પણ લેડીઝ છે એની પણ ખૂબ સેવા છે. તો આ મનુભાઈ એમ કહે છે કે આ લેડીઝ બહેનો બધા બહુ સાથ સહકાર આપે છે. તો ચાલો આપણે જાણીએ કે રાજેશ્રીબેન પાટડિયા,
રાજેશ્વરીબેન પાટડિયા.
જય જલારામ.
તમે કઈ રીતે આમાં સેવા આપો છો બેન?
આમાં મારી મારું નામ રાજેશ્વરીબેન પાટડિયા છે.
તમારું નામ શું?
જલારામ માનવ સેવા ચેરીટેબલ ટ્રસ્ટનો પ્રમુખ છું. મારો હોદ્દો પ્રમુખનો છે. આ હું છેલ્લા આઠ વર્ષથી ચલાવું છું અને જે કોઈ પણ બી સાથ સહકાર આપે છે, દાતાઓ છે એ સાથ સહકાર આપે છે, એના હિસાબેથી આ અન્નક્ષેત્ર અમારું ચાલે છે અને આગળ વધારવાની ઈચ્છા છે. અને જે કાંઈ બી કાર્ય છે કે વૃદ્ધોનું છે, સપ્તાહ છે કે જે કાંઈ પણ બી છે, હજી પણ આગળ વધવાની ખૂબ ઈચ્છા છે અને ખૂબ અમને સાથ સહકાર કોઈ આપે તો અમે આગળ વધવા માંગીએ છીએ.
એટલે હવે આ દીદીનું એવું ઈચ્છા છે કે સપ્તાહ કરવી છે, તો કેના બાબતે તમારે સપ્તાહ કરવી છે?
અમારે કોરોનાના કારણે, હા, કોરોનાના લાભમાં
લાભાર્થી. એક મિનિટ ઉભા રહ્યો. સ્ટાર્ટ.
કોરોનામાં જે ગુજરી ગયેલા છે એના એના મોક્ષ મળે એના માટે કરીને આ સપ્તાહ કરવાની અમારે ખૂબ ઈચ્છા છે.
તો તમે જે બ્રાહ્મણ છે એના વિશે શું કહેશો? બ્રાહ્મણ તમારી પાસે અવેલેબલ છે કે
ના, એમાં એવું છે કે કોઈ પણ બી બ્રાહ્મણને આ સપ્તાહ કરવા કરી દે એવી રીતે ઈચ્છા રાખતા હોય અને અમને આવીને મળી જાય, અમે જે ફોન નંબર આપીએ અમારા ફોન ઉપરથી અમને સંપર્ક કરે અને.
તમે આમ ક્ષેત્ર ચલાવો છો એમાં જે કાંઈ વસ્તુ વપરાશે એનો અંદાજિત ખર્ચો કેટલો હશે?
અંદાજિત ખર્ચ સાતથી આઠ હજાર છે. એનું કારણ છે અમારા વાસણ ઘરના છે, બહેનો સેવા આપે એ કાંઈ કોઈ લેતા નથી. આઠ દસ બહેનો સેવા આપે છે, તમને હું બતાવીશ આમાં કે બહેનો કેવી સેવા આપે છે. રોટલા રોટલી ઘડે બધું કરે. એમાં દસથી બાર પંદર કિલો ખીચડી જોઈએ છે, વીસ કિલો મિષ્ટાન જોઈએ છે, છ થી સાત કિલો ગાંઠિયા જોઈએ છે, મરી મસાલા એકાદું દસ લીટર તેલ હોય એક એટલું પણ જોઈએ છે. બહુ નથી જોઈતું કાંઈ, કારણ કે અમે બધા હાથે મજૂરી કરીને બાળકોને જમાડીએ છીએ.
તો કદાચ એવું હોય કે કોઈના મેરેજ એનિવર્સરી હોય, બર્થડે હોય, કોઈની તિથિ હોય, તો એ પ્રમાણે તમે જમણવાર પ્રસાદ લેવડાવી શકો છો?
હા હા લેવડ એકદમ વ્યાજબી ભાવથી, એકદમ. જે ગામમાં પૂછી આવે, ગામમાં બસો રૂપિયા કહે તો અમે પોણસો રૂપિયામાં એની થાળી કરી દઈએ. આવી વ્યવસ્થા અમે એને કરી દઈશું.
તો કોઈ પણ સ્વાર્થ વગર અને કોઈ પણ સ્વાર્થ વગર આ સેવા કરે છે. તો કોઈ પણ વ્યક્તિને કોઈ પણ તિથિ હોય, એનિવર્સરી હોય, બર્થડે હોય કે કોઈ પણ શ્રાદ્ધ હોય, તો એમાં જે કોઈને અહીં પ્રસાદ લેવડાવવાની ગણતરી હોય તો આપણે એ સેવા મનુભાઈ આપે છે, તો કોન્ટેક્ટ કરવા વિનંતી.